નમસ્તે મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ મેક ગુજરાતી Informationમાં તમારું હાર્દિક સ્વાગત છે. દેશના ખેડૂ કરોડો ખેડૂતોને જે આર્થિક રીતે નબળા છે તેવા ખેડૂતોની આવકમાં વધારો કરવા, તેમનું જીવન ધોરણ સુધારવા માટે ભારત સરકાર દ્વારા ઘણી બધી યોજના ચલાવી રહી છે. તેમાંની એક યોજના એટલે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના. આ યોજના હેઠળ ખેડૂતોને ચાર માસના અંતે બે હજાર તેમ દર વર્ષે છ હજારની આર્થિક સહાય પૂરી પાડે છે. આ યોજના ભારત સરકાર દ્વારા વર્ષે બે હજાર ઓગણીસથી શરૂ કરવામાં આવી છે. આ યોજના અંતર્ગત દર વર્ષે ત્રણ સમાન હપ્તે છ હજાર રૂપિયા આપે છે. અત્યાર સુધીમાં અઢાર હપ્તા દ્વારા સહાય પૂરી પાડવામાં આવી રહી છે અને અત્યારે ઓગણીસમા હપ્તાની ખૂબ જ આતુરતાથી આપણે રાહ જોઈ રહ્યા છીએ. આપણે આજે જે ખેડૂતે પીએમ કિસાન યોજના અંતર્ગત જે બે હજારનો ઓગણીસમો હપ્તો જાહેર કરવામાં આવ્યો છે તે અંતર્ગત સરકારશ્રી તરફથી ખેડૂતના ખાતામાં દર વર્ષે છ હજાર રૂપિયા આપે છે. તે દ્વારા ઓગણીસમો હપ્તો ક્યારે આપણા ખાતામાં જમા થશે તેની વિસ્તૃત માહિતી આપણે આ વીડિયો દ્વારા સમજીશું. તો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુનો બેલ આઇકોન દબાવો. તો આપણે વિડીયોની શરૂઆત કરીએ. જો તમે પીએમ કિસાન યોજના અંતર્ગત બે હજાર હપ્તો મેળવવા માગો છો તો આ જાણવું ફરજિયાત છે, તો જ તમારા ખાતામાં બે હજારનો હપ્તો જમા થશે. પ્રથમ, ફાર્મર રજિસ્ટ્રેશન. સૌથી પહેલાં તો તમારું ફાર્મર રજિસ્ટ્રેશન હોવું જરૂરી છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ લેવા માટે ખેડૂતનું નામ ફાર્મર રજિસ્ટરમાં હોવું ખૂબ જ જરૂરી છે. આ રજિસ્ટ્રેશન દ્વારા સરકારને ખેડૂતોની વિગતો મળે છે. તે તમારા ખાતામાં બે હજારનો હપ્તો સીધો તમારા ખાતામાં જમા કરે છે. ખેડૂત રજિસ્ટ્રેશન માટે જરૂરી દસ્તાવેજો: એક તો આધાર કાર્ડ, આધાર કાર્ડ સાથે લિંક મોબાઈલ નંબર, જમીનના સાત બાર અને આઠની નકલ. ફાર્મર રજિસ્ટ્રેશન ક્યાં કરાવવું? તો ગ્રામ પંચાયતમાં ઈ ધોરા કેન્દ્ર પર વીસીઈ મારફતે નોંધણી કરવી. બીજું કે ખેડૂત મોબાઈલ દ્વારા એગ્રીસ્ટેકમાં રજિસ્ટ્રેશન કરાવી શકે છે. બીજું કે પીએમ કિસાન ઈ કેવાયસી. આ યોજનાનો લાભ મેળવવા માટે ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે. તેના માટે પીએમ કિસાનની વેબસાઇટ પર ઈ કેવાયસી કરી શકો છો. પીએમ કિસાન યોજનાની વેબસાઇટ પર જાઓ, પછી ફાર્મર કોન્સેપ્ટ પર પસંદ કરો, ઈ કેવાયસી પર ક્લિક કરો, આધાર નંબર દાખલ કરો, ઓટીપી દાખલ કરો અને આ રીતે તમારું ઈ કેવાયસી પૂર્ણ કરો.
બીજું કે આમાં જમીનની ચકાસણી, ત્રીજા નંબરનું, પીએમ કિસાનમાં બે હજારનો હપ્તો મેળવવા જમીનની ચકાસણી એ એક મહત્વપૂર્ણ ચકાસણી છે. ચોથું કે બેંક ખાતું, બેંક ખાતા આધાર કાર્ડ સાથે લિંક હોવું જરૂરી છે. પાંચમું, mobile number. Mobile number Aadhaar card અને બેંકના ખાતા સાથે લિંક હોવો જોઈએ. છઠ્ઠું, સ્ટેટસ ચેક કરો. પીએમ કિસાનની વેબસાઇટ પર જઈ અને સ્ટેટસ ચેક કરો. તો આ ઓગણીસમો હપ્તો બે હજારના જે ફેબ્રુઆરીના અંતમાં મળે તેવી આશા છે. તો આની સત્તાવાર વેબસાઇટમાંથી માહિતી મળી છે કે બે હજાર પચીસમાં ફેબ્રુઆરીના અંતમાં આપણે આ ઓગણીસમો હપ્તો તમને મળશે. આભાર.